નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત મહાનગરપાલિકા સામાન્ય સભાની શરૂઆત પહેલા અયોધ્યામાં થયેલ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની હનુમાન ચાલીસા કરી ઉજવણી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા સામાન્ય સભાની શરૂઆત કરવામાં આવી હતી. સામાન્ય સભા પહેલા તમામ 120 કોર્પોરેટરોએ અયોધ્યામાં થયેલ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી, જેના ભાગરૂપે હનુમાન ચાલીસા કરી ઉજવણી કરાઈ હતી, જે બાદ સામાન્ય સભાની શરૂઆત થઈ હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.